Namaskar Gujarat Airlines web ma aapko swagat પલડી જતા વેપારીઓને માથે આભ તૂટ્યું ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે વરસાદ પડ્યો માંડ આજથી થી શરૂ થઈ અને વરસાદે પતંગ બજારમાં પાણી ફેરવી નાખ્યું ત્યારે વેપારીઓને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો ઉત્તરાયણની ધરાકી આજથી સ્ટાર્ટ થઈ છે હતી અને એવામાં આ ભારે વરસાદનું માવઠું આવતા પતંગોને મોટા પાયે નુકસાન થયું છે અને ડભોઈના વેપારી સમાજને પણ જે પતંગો સાથે સંકળાયેલા છે એમને પણ ભારે નુકસાનની આશંકા સેવાઈ રહી છે હા હવે સરકાર આપે તો ચોક્કસ માંગણી કરીશું એક વાત રજૂઆત કરીશું પછી આગળ શું થાય છે તે વિચારીએ

વરસાદના લીધે અમુક પતંગો ખરાબ થઈ ગઈ છે એના લીધે અમુક આવે ને ધંધો અમારો ઓછો ભી થાય એવું લાગે છે હમણાં તો બહુ ઠંડુ છે આથી જરા ગળાકી નીકળેલી એના લીધે આ વરસાદના લીધે માહોલ માં બધો માલ પલટી ગયો છે હવે હું ખબર બે દાડા ત્રણ દાડા બાકી ગયા છું તો હું શું થશે હવે ધંધામાં પતંગની ગરાજી આખી ચાલુ થઈ ગઈ ને માવઠા માવઠાના લીધે અમારી પતંગો પલડી ગઈ છે આ ભારે નુકસાન થયું છે અમને વરસાદ વરસાદના કારણે ના વરસાદ એવો લાગતો તો પડશે પણ અચાનક વરસાદના વાતાવરણના લીધે આ બધા વાવાઝોડું છે એના લીધે મને ઓછામાં ઓછી બે થી ત્રણ લાખ રૂપિયા નુકસાન છે પતંગમાં